Surat શહેરના ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારથી એક અજીબોગરીબ કિસ્સો સામે આવ્યો છે. એક લેરા ભાડોદરા રોડથી પસાર થતા એક યુવકને ડ્રમ દેખાય છે, પરંતુ આ ડ્રમ કોઈ સામાન્ય નહોતું. આ ડ્રમમાંથી પગ બહાર દેખાતા હતા. યુવક ડરી જાય છે અને નજીક જઈ જુએ છે તો જેનો ડર હતો તે જ સામે આવે છે. ડ્રમમાં હતી એક લાશ.
surat શહેરના ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી એક યુવતીની લાશ ડ્રમમાંથી મળી આવી છે. બિલકુલ ડ્રમમાંથી જે જગ્યા પરથી લાશ મળી આવી છે, અત્યારે અમે ત્યાં જ ઊભા છીએ અને તસવીરોના માધ્યમથી આપને બતાવવાની કોશિશ કરી રહ્યો છું કે આ ભેસ્તાન જે બાજુ જતો આ રોડ છે અને સિંગલ રોડ છે, અહીં અવર જવર પણ ઓછી હોય છે. તો આ જગ્યા ઉપરથી એક યુવતીની લાશ ડ્રમમાંથી મળી આવી છે અને ડ્રમ જે છે એની અંદર સિમેન્ટ અને કોન્ક્રીટ પણ મિક્સ કરવામાં આવ્યું હતું. જેથી જે રીતે આપણે સ્લેબ નાખતા હોય છે મકાન બનાવવા માટે, એ રીતે આખું મટીરિયલ એને ભરવામાં આવ્યું હતું અને બોડી જે છે એની અંદર મૂકવામાં આવી હતી. અહીંથી કોઈ રાહગીર રાહગીર જ્યારે અહીં પસાર થઈ રહ્યો હતો ત્યારે ડ્રમ પડેલો જોયો હતો અને ડ્રમની બહાર બે પગ એમના જે યુવતી છે એના જોયા હતા. ત્યારબાદ એ રાહદારીએ પોલીસને જાણ કરી હતી અને ભેસ્તાન જે પોલીસ છે એ અહીંયા જગ્યા પર પહોંચી હતી અને ત્યારબાદ જે ડ્રમમાંથી ડેડ બોડી મળે, ડ્રમ સહિત ડેડ બોડી જે સિવિલ હોસ્પિટલ ખાતે લઈ ગઈ હતી અને સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરોની નિગરાનીમાં એ જે ડેડ બોડી છે કટરથી કાપીને ડ્રમમાંથી બહાર કાઢવામાં આવી હતી અને ત્યારબાદ ડોક્ટરોએ એનો પોસ્ટમોર્ટમ શરૂ કર્યો હતો. ભેસ્તાન પોલીસ આ સમગ્ર મામલાની તપાસ કરી રહી છે, પણ હજુ સુધી મરનાર યુવતી કોણ છે, એમની હત્યા કોણે કરી છે અને શેના માટે કરી છે, પોલીસ આ તમામ જે છે પહેલુઓ પર તપાસ કરી રહી છે. પણ હાલ જે છે આ વ્યક્તિ યુવતી કોણ છે અને એની હત્યા કોણે કરી છે એક રહસ્ય બન્યું છે. સુરતની ભેસ્તાન પોલીસ જે છે હવે આ મામલે તપાસ હાથ ધરી છે.
પોલીસને સમાચાર મળતા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. શું કહ્યું પોલીસે, સાંભળો.
અ, એક ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં એક અનડિટેક્ટ મર્ડરનો ગુનો દાખલ થયેલો છે બીએનએસની કલમ એકસો ત્રણ એક મુજબ. અ, આ કેસની હકીકત એવી છે કે ગઈકાલે અ, સાંજના સમયે આશરે સાડા પાંચની આસપાસ એક ટાટા ટેલિકોમમાં એક કર્મચારી નોકરી કરતા હતા અને ત્યાંથી પસાર થતા હતા. એ વખતે રોડની બાજુમાં જે થોડું પાણી ભરાયેલું હતું અને પાણીમાં એક પ્લાસ્ટિકના બેલર બેરલ પડેલું હતું, એટલે એને થોડું આગળ જઈને જોયું તો પ્લાસ્ટિકના બેરલમાં બે પગ દેખાયા, પગના તળિયા દેખાયા. એટલે એણે એક જણને બીજાને ફોન કરી અને બોલાવ્યા અને ત્યાં જઈ અને ફરીથી થોડું આગળ જઈને જોયું તો ડેડ બોડી જેવું અંદર મળેલું મળ્યું. એટલે એ બાબતે ત્યાં ચર્ચા થતી હતી. મીનવાઇલ ત્યાંથી પોલીસની ગાડી પેટ્રોલિંગમાંથી પસાર થતી હતી, ત્યાં મળી તો પોલીસને એમણે જાણ કરી, મોબાઈલને ઊભી રખાઈ અને એમણે જાણ કરી કે આ પ્લાસ્ટિકના પીપમાં ડેડ બોડી જેવું દેખાય છે. એટલે પોલીસે ત્યાં જોયું તો ડેડ બોડી પ્લાસ્ટિકના પીપળામાં હતી, જેથી એમણે લોકલ પોલીસ સ્ટેશનમાં જે પીઆઈ જે છે એ એમને જાણ કરી અને સિનિયર ઓફિસરોને જાણ કરી. ત્યાં જઈ અને ખાતરી કરી અને પછી પ્લાસ્ટિકનું જે પીપળું હતું જે બહાર કાઢવામાં આવ્યું અને બહાર કાઢી અને બોડી બહાર કાઢવાનો પ્રયત્ન કરતાં એ પ્લાસ્ટિકના પીપળામાં બોડીની સાથે સાથે સિમેન્ટ કોન્ક્રીટનો માલ ભરેલો હતો, એટલે બોડી બહાર નીકળતી નથી. એટલે પછી એમને એમ પીપ નવી સિવિલમાં લઈ ગયા અને ત્યાં ઇલેક્ટ્રિક કટરથી એ પ્લાસ્ટિકનું પીપ જે છે એને તોડી અને ડેડ બોડી બહાર કાઢી. ડેડ બોડી બહાર કાઢી તો એમાં થોડી ડીકમ્પોઝ થઈ ગયેલી એ ડેડ બોડી મળી અને મહિલાની લાશ હતી અને અત્યારે અનડિટેક્ટ છે. એ મહિલાએ ઉપર જાંબલી કલરનું ટોપ પહેરેલું હતું અને એક બ્લેક કલરની લેગીઝ એને પહેરેલી હતી અને આ અનુસંધાને ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો છે. હાલમાં સદર ગુનાની તપાસ ચાલુ છે. આ જે બનાવની જે જગ્યા જે છે એ ભેસ્તાન પોલીસ સ્ટેશનની હદમાં અને સચિનથી ડિંડોલી જતા રોડની સાઈડમાં ભાણોદરી ગામ ભાણોદરા ગામની સીમમાં આવેલી છે. ડીસીબી પોલીસ સ્ટેશન અને લોકલ પોલીસ સ્ટેશન અને ડિવિઝનની અલગ અલગ ટીમો બનાવેલી છે અને અલગ અલગ એંગલ ઉપર તપાસ હાલમાં ચાલુ રહી છે. સૌપ્રથમ તો ડેડ બોડીની ઓળખ થાય અને ગુનો ડિટેક્ટ થાય એ બાબતે અલગ અલગ મુદ્દાઓ પર અને અલગ અલગ એંગલ ઉપર હાલમાં તપાસ ચાલુ છે.
હાલ તો તપાસ શરૂ છે, જોવું રહ્યું કે આ ખૂંખાર આરોપી ક્યારે પકડાય છે. સંવાદદાતા સંજયસિંહ રાઠોડનો અહેવાલ, ગુજરાત તક, સુરત.